Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગુજરાત ડાંગ જિલ્લા સાપુતારા ઘાટમાં સુરતની ટ્રાવેલ્સ પલટી મારી જતા બે બાળકોના મોત, પાસઠ લોકોને ઈજા. સાપુતારા ઘાટમાં આજરોજ સાંજે સાપુતારાથી સુરત જઈ રહેલી ટ્રાવેલ્સ સાપુતારા ઘાટમાં પલટી મારી જતા ઘટના સ્થળે બે બાળકોના મૃત્યુ થયા હતા, જ્યારે પાસઠ પ્રવાસીઓને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવની જાણ સાપુતારા પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ સૂત્રો તેમજ ઘટના સ્થળેથી પ્રાપ્ત માહિતી મુજબ સુરતથી સાપુતારા પ્રવાસે આવેલા પ્રવાસીઓની travels number G J zero પાંચ બીટી નવ ત્રણ નવ ત્રણ આજરોજ સાંજે સાપુતારા ઘાટના મોટા વળાંક પાસે ટ્રાવેલ્સ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રાવેલ્સ બેકાબુ બની ઊંડી ખીણમાં પલટી મારી ગઈ હતી, જેમાં બે બાળકોના ઘટના સ્થળે મૃત્યુ થયા હતા, જ્યારે બસમાં સવાર અન્ય પાસઠ મુસાફરોને નાની મોટી ઈજાઓ થતાં નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. ગમખ્વાર અકસ્માતમાં ઘણા પ્રવાસીઓ બસ નીચે દબાઈ ગયા હતા. સાપુતારા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી જઈ ઈજાગ્રસ્તોને બહાર કાઢવાની કામગીરી કરી હતી, તેમજ ટ્રાફિક જામ થઈ જતા ટ્રાફિક નિયમન કરી ટ્રાફિકને હળવો કરાયો હતો. બનાવની જાણ નજીકના રહીશોને થતાં ઘટના સ્થળે દોડી જઈ લોકોને ટ્રાવેલ્સમાંથી બહાર કાઢવા માટે મદદ કરી હતી. બનાવ અંગે સાપુતારા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ હતી. રિપોર્ટર રમેશ પવાર, ડાંગ.